હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું અમારા એક નવા લોકમાં. તો આજે છે મહાદેવનો મેળો છે આજે, તો ગોપનાથ આવો ક્યારેક અમારા જાનમેરમાં અહીંથી અને ગોપનાથ આવજો. આવો આ બાજુ આવો તો આ બાજુ જરૂર આવજો. અને પહેલી વાર શૂટ કરું છું માઇકમાં, તો કેવો અવાજ આવે એ પણ કોમેન્ટમાં કહેજો. અને આપણે એક ઓર્ડર આવેલો છે, એ બનાવ્યો છે આ સરસ મજાનો. જો, તો ચાલો હવે આપણે આ ચિત્રમાં આપણે કલર પૂરવા માંડીશું અને બન્યા રહેજો ઠેઠ સુધી બ્લોગમાં, મજા આવશે આ બ્લોગ જોવાની. તો ચાલો, તો આપણે નીચે આવ્યા છીએ અને આપણે હવે કલર પૂરવાનો છે. તો જુઓ, અને વરસાદ પણ આવે છે. તો જુઓ કેવો મસ્ત નજારો, મોસમ દેખો એક બાર, અચ્છા હે. તો ચાલો આપણે ચિત્રમાં કલર પૂરવા માંડીએ. તો આપણો ચિત્ર એટલે કમ્પ્લીટ થયો છે. તો જુઓ, એટલો ચિત્ર થયો છે કમ્પ્લીટ. અને અમારે ટીવી નાખવી છે તે અમારે જે અમારે વિપુલભાઈ રિસીવર હવે આમ ખરાબી આવી ગઈ છે તે ખોલે. તો ચાલો, તો જો આપણું રિસીવર કમ્પ્લીટ થઈ ગયું છે. જો અમારા વિપુલભાઈ કરી નાખ્યું રેડી. તો હવે આપણે જોશું ટીવી. તો ચાલો ટીવી ચાલુ થાય પછી બતાવું. તો આપણે ચિત્ર એટલો કમ્પ્લીટ થઈ ગયો છે અને આપણે આ ચિત્ર વોટર કલરથી બનાવ્યા. પહેલાં શરૂઆતમાં આપણે પેન્સિલથી બનાવતા હતા, એ તો તમે જોઈ હશે. અને આ છે આપણે વોટર કલરના બનાવેલા. તો આ 20 રૂપિયાના વોટર કલરમાંથી આવો એક ચિત્ર બને છે. જુઓ, તો કેવો બન્યો તે કોમેન્ટમાં કહેજો. અને હજી આમાં થોડુંક બાકી છે, તો આપણે કામ પતાવી દઈએ. તો અમારા તનુબેન લેવા છે ભાગ, તો ચાલો ભાગ ખાઈ લઈએ. આપણે ભાગને એવું ખાઈ લીધું છે અને જો હવે આપણું ચિત્ર પણ કમ્પ્લીટ થઈ ગયો છે, સાવ કમ્પ્લીટ. તો જુઓ કેવો સરસ મજાનો વોટર કલરમાંથી બન્યો છે. તો જોઈ લો, તો આવો કંઈક ચિત્ર બન્યો છે.
અને વસંતબેન ગયેલા છે મેળામાં, એ આવે પછી મળીએ પાછા. શું શું લાવે આપણે આટલું જોઈએ. તો વસંતબેન વહી આવ્યા છે અને જો શું શું લાવ્યા છે, ચાલો હવે બતાવીએ.
લાલા માટે કપડા લીધા છે, જુઓ તમે. પછી આ મુંગટ લીધું છે અને આ લીધો છે પેટો. તમને કેવું લાગે તે કોમેન્ટ કરીને કહેજો.
આ ટોપરું લાવીશું, આ દ્રાક્ષ છે, પછી આ મોટા મોટા ફુગા લાવીશું. તો જો ફુલાવું.
ગજબના ફુગા હે હો. અત્યારે પડી ગઈ છે સાંજ અને આપણે રીલ ઉતારવા નથી પણ કંઈ ઉતરી નહીં. અત્યારે સાંજ પડી ગઈ છે એટલે કંઈ સારું રિઝલ્ટ આવે નહીં, તો હવે આપણે સવારે ઉતારીશું. તો મળીએ સવારે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો ચાલો આપણે રીલ ઉતારવાની છે, પણ આજે તો જોવાની તડકો આવી ગયો છે, તો આપણે હાલના ઉતારશું 4 કે 5 વાગે એમ. તો ચાલો પહેલાં આપણે જમી લઈએ. ફાઇનલી મિત્રો, તો આપણે ટીવી ચાલુ થઈ ગઈ છે. તો જુઓ આમ ટીવી. તો thank you વિપુલભાઈને. તો ચાલો વસંતબેન પણ આવી ગયા છે, તો આપણે રીલ ઉતારી નાખીએ. તો આજે આપણે રીલ ઉતારી નાખી છે, બે રીલ ઉતારી છે. તો જુઓ એક આ ભાઈની છે, આને કુરિયર કરી દેવાનો છે આપણે. અને આ ક્યુટ બેબી, તો આપણે જો આની પણ રીલ ઉતારી નાખી છે. મને બહુ ગમ્યું આ ચિત્ર, તમને ગમ્યો કે ના ગમ્યો તે કોમેન્ટમાં કહેજો. અને જો આપણે આની રીલ તો પહેલાં તો ઉતારી નાખી, પણ મને આ બહુ ગમ્યો. આ ત્રણેય ચિત્ર બહુ મસ્ત બન્યા છે. ને જો આ પેન્સિલ કલર રીલ ઉતારવા માટે કેટલી બધી પેન્સિલ કલર. અને જો અત્યારે વરસાદ આવે એવું મોસમ થઈ ગયું છે. અને અમારા ધરાખનો માંડવું જો કેટલી મસ્ત મસ્ત માંડવો મસ્ત લાગે. એટલે અહીંયા તો એક ધરાક છે, જરા અહીંયા ધરાક. તો આપણે આજનો વ્લોગ આજે જ પૂરો કરશું. મળીશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય મા મોગલમાં. અને આવ્યા છો ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલશો નહીં. તો મળીશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.